નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. ગાંધી નિર્વાણ દિન નિમિત્તે ગાંધી આશ્રમ ખાતે સર્વધર્મ પ્રાર્થના સભા યોજાઈ. ભાજપની પ્રદેશ કારોબારીમાં જનસંપર્કના તમામ આયામો અપનાવવા કાર્યકરોને આહવાન. ખાડીયામાં બીગબીનું કાઈટ ફ્લાઈંગ, મુખ્યમંત્રી સાથે મુલાકાત. અમદાવાદમાં જયસ્વાલ સમાજનો વિવાહ ઉત્સવ યોજાયો. સુપ્રીમના વકીલ અને ગુજરાતના વતની પ્રવીણ પારેખને પદ્મશ્રી એવોર્ડથી નવાજવામાં આવશે. યુગશક્તિ ગાયત્રી ટ્રસ્ટ દ્વારા અમદાવાદમાં નવકુંડીય યજ્ઞ અને સરસ્વતી પૂજન કરાયું. જોઈએ સમાચાર વિગતવાર. ગાંધી આશ્રમ ખાતે આજે સવારે મહાત્મા ગાંધી નિર્વાણ દિન નિમિત્તે સર્વધર્મ સમભાવ પ્રાર્થના સભા યોજાઈ હતી. પ્રાર્થના સભામાં દરેક ધર્મના અગ્રણીઓ, ધર્મગુરુઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રાર્થના સભામાં શાળાના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો. ગાંધી આશ્રમ ઉપરાંત પાલડી વિસ્તારમાં આવેલ કોચરબ આશ્રમ ખાતે પણ શ્રદ્ધાંજલિ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ કારોબારીમાં જણાવ્યું છે કે આખા દેશમાં કેન્દ્રની કોંગ્રેસ સલ્તનત સામે જનમાનસમાં વિરોધનો જુવાળ જાગી ઉઠ્યો છે. તે રાષ્ટ્રીય સર્વેમાં ફલિત થયું છે અને તેમાં પણ ભાજપા એનડીએ માટે તથા પ્રધાનમંત્રીના પદ માટેનો જનમત ધ્યાનમાં લેતા આગામી સમયમાં જુલ્મો અને જુઠ્ઠાણાનું વાવાઝોડું ટાર્ગેટ ગુજરાતના મુખ્યમંત્રી બની રહેવાના છે. ત્યારે ભાજપાના કાર્યકર્તાઓએ લોકોની વચ્ચે જઈને ઘનિષ્ઠ જનસંપર્કના બધા જ આયામો અપનાવવાનું આહવાન તેમણે આપ્યું છે.
ભારતીય જનતા પાર્ટીની આજની પ્રદેશ કારોબારીમાં ત્રણ ઠરાવ અમે પસાર કરવાના છીએ. એક રાજકીય ઠરાવ છે, જે રાજકીય ઠરાવમાં કેન્દ્રની કોંગ્રેસની સરકારે ઓબીસી બક્ષીપંચ કોટામાંથી સાડા ચાર ટકા લઘુમતીઓને અનામત આપવા માટેની જે કાર્યવાહી કરવાનો નિર્ણય કર્યો છે, એનો આજની કારોબારી રાજકીય ઠરાવ કરીને વિરોધ કરશે. એની સાથોસાથ ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચો આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતમાં ખૂણે ખૂણે એનો વિરોધ કરવા માટેના જનજાગરણના આંદોલન કરશે. બીજો અમારો ઠરાવ છે, છેલ્લા એક દસકામાં દસ વર્ષમાં ગુજરાતમાં મતદારોએ કોંગ્રેસને જે જાકારો આપવાનો નિર્ણય કર્યો છે, અનેક ચૂંટણીઓમાં દસ વર્ષમાં જે જે યોજાય એમાં ગુજરાતની કોંગ્રેસને કારમી હાર સહન કરવી પડી છે અને છેલ્લે ગ્રામ પંચાયતોની જે ચૂંટણીઓ થઈ એમાં પણ ભારતીય જનતા પાર્ટી સમર્થિત પંચોતેર ટકા કરતા વધારે ભારતીય જનતા પાર્ટીના ગ્રામ પંચાયતમાં ઉમેદવારો ચૂંટાઈને આવ્યા છે. એના માટે ગ્રામવાસીઓને અભિનંદન આપવાનો એક ઠરાવ આજે આ બેઠકમાં કરવામાં આવશે. સદભાવના મિશન સમગ્ર દેશને એક આગવા પ્રકારનો સંદેશો માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે પ્રાપ્ત થયો છે, સામાજિક વિકાસ અને સામાજિક જન આંદોલનનું એક કાર્ય સદભાવના મિશન દ્વારા સમગ્ર ગુજરાત એ સફળતા સાથે આગળ વધી રહ્યું છે. ત્યારે એ સદભાવના મિશનના કાર્યક્રમ માટે એક તપશ્ચર્યા કરવાનો જેમણે નિર્ણય કર્યો છે એવા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને અને એમની સરકારને અભિનંદન આપતો પણ ઠરાવ આજની આ બેઠકમાં પસાર કરવામાં આવશે.
મોદીએ જણાવ્યું છે કે દેશભરમાં ગુજરાતની સરકારના વિકાસ મોડેલનું જે સમર્થન મળી રહ્યું છે તે જોઈને કોંગ્રેસ સલ્તનતના પાયા હચમચી ગયા છે અને તેથી ગુજરાત ઉપર જ કેન્દ્રના કોંગ્રેસ શાસનના બધા જ રાજકીય દાવપેચની રણનીતિનું લક્ષ્ય કેન્દ્રિત થવાનું છે. ભાજપાની એક દિવસીય પ્રદેશ કારોબારીમાં ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પુરુષોત્તમ રૂપાલા, રાષ્ટ્રીય સહસંગઠન મહામંત્રી વી સતીશજી સહિત પ્રદેશ હોદ્દેદારો, રાજ્ય મંત્રીમંડળના સભા સદસ્યો, ધારાસભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત ટુરિઝમના બ્રાન્ડ એમ્બેસેડર અમિતાભ બચ્ચન ખુશ્બુ ગુજરાત કીના શૂટિંગ માટે અમદાવાદમાં છે. ગુજરાતના કાઇટ ફેસ્ટિવલને વિશ્વસ્તરીય ચાહના મળે તે માટે ગઈકાલે ખાડિયા વિસ્તારના એક રહેવાસીના ટેરેસ ઉપર બિગબીએ પતંગ ચગાવતા પોઝમાં શૂટ આપ્યા હતા. તો બીજી તરફ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને બિગબી વચ્ચે ગુજરાત ટુરિઝમના શૂટિંગ બાદ પ્રથમ વખત મુલાકાત થઈ હતી. છેલ્લા એક સપ્તાહથી બિગબી ગુજરાતના વિવિધ ભાગોમાં શૂટિંગ કરી રહ્યા છે, તે માટે તેમનો આભાર વ્યક્ત કરવા નરેન્દ્ર મોદીએ બિગબીની મુલાકાત લીધી હતી. અમિતાભ બચ્ચન સાત જૂન બે હજાર દસથી ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે અને ગુજરાત માટે શૂટિંગ કરી રહ્યા છે. ગઈકાલે રજાનો દિવસ હોવાથી બિગબી ખાડિયામાં કાઇટ ફ્લાઇંગ કરતું શૂટ કરવાના છે તે જાણ થતાં જ વહેલી સવારથી ખાડિયા વિસ્તારના રહીશો સદીના મહાનાયકની એક ઝલક મેળવવા ટેરેસ ઉપર ચડી ગયા હતા અને બિગબીએ પણ તેમના ચાહકોને ઓટોગ્રાફ્સ આપ્યા હતા અને અભિવાદન ઝીલ્યું હતું. જયસ્વાલ સમાજ અમદાવાદ દ્વારા વિવાહ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાબરમતી ખાતે યોજાયેલ આ વિવાહ ઉત્સવમાં જયસ્વાલ સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ કુલ સત્તાવન યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. જયસ્વાલ સમાજના સમૂહ લગ્ન ઉત્સવમાં ભાગ લેનારા યુગલોને ફ્રીજ, વોશિંગ મશીન, વાસણ તેમજ અન્ય ઘરકામની ચીજવસ્તુઓ આપીને તેમનું જીવન આનંદમય બની રહે તેવા આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
જયસ્વાલ સમાજ અમદાવાદ દ્વારા સમૂહ લગ્નનું આયોજન આજ તારીખ અઠ્યાવીસ એક બે હજાર બારના રોજ કરવામાં આવ્યું, જેમાં આખા ગુજરાતમાંથી અમે અપેક્ષા રાખી હતી સાઠ સિત્તેર લગ્નોના જોડા આવવાની, પણ અમને આનંદ થાય છે કે સત્તાવન જોડા અમારા ફાઇનલ થઈ ગયા. બીજા ઘણા લોકોને થોડી સમયની અને બીજી અગવડતાના લીધે ના થઈ શક્યું, પણ અમને આનંદ છે કે સત્તાવન જોડાએ આ કાર્યક્રમમાં હિસ્સો લીધો. આનું આયોજન અમે છેલ્લા ત્રણ મહિનાથી કરી રહ્યા હતા અને અમદાવાદમાં વસતા અમારા જયસ્વાલ સમાજના બારસોથી પંદરસો પરિવારો, એટલે કે પંદરેક હજાર માણસો અને લગ્ન વિધિમાં જોડાયેલા બીજા પાંચેક હજાર માણસો, એમ કરીને વીસેક હજાર માણસોનું આ ફંક્શન જયસ્વાલ સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. અને ભગવાનની મહેરબાની, અમારા પરમપિતા પરમેશ્વર રાજરાજ રાજેશ્વર અર્જુન સહસ્ત્ર અર્જુન ભગવાનના આશીર્વાદથી અને જયસ્વાલ સમાજના સહયોગથી આ કાર્ય ખૂબ જ સારી રીતે થયું છે, જેનો અમને આનંદ છે. અને આ બાબતે અમે જયસ્વાલ સમાજના બંધુઓનો અને અમને મદદ કરનારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીએ.
આ પ્રસંગે રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ મદનલાલ જયસ્વાલે સમૂહ લગ્નમાં ફક્ત ગરીબો જ નહીં પરંતુ ધનિકો પણ ભાગ લઈને લગ્નમાં થતા ખોટા ખર્ચાઓને અટકાવવા જોઈએ તેમ જણાવ્યું હતું. વિવાહ ઉત્સવમાં બદ્રી પ્રસાદ જયસ્વાલ, મીનાક્ષીબેન જયસ્વાલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સુપ્રીમ કોર્ટના વકીલ અને પદ્મશ્રી એવોર્ડ મેળવનારા પ્રવીણભાઈ પારેખ સાથે એસ લાઈવે વિશેષ મુલાકાત લીધી હતી. પ્રવીણભાઈ પારેખ ગુજરાતના ભાવનગરના વતની છે અને તેમણે આ વર્ષે પદ્મશ્રી એવોર્ડ મેળવીને આપણા ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. તેઓ સતત દસ વર્ષથી Supreme Court Advocate on Record એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકેની સેવા બજાવી ચૂક્યા છે.
ફિલિંગ તો સારી થાય જ, હું બહુ ખુશ છું અને આ એક રેકગ્નિશન છે. કોઈને બી જિંદગીમાં પદ્મ એવોર્ડ આપણા દેશમાં બહુ સારો ગણાય છે. એટલે આપણા બંધારણે એવું કહ્યું છે કે કોઈને કોઈ ટાઇટલ નહીં આપવાનું, પણ એમાં એક જ એક્સેપ્શન કે સરકાર આપી શકે પદ્મ એવોર્ડ, બાકી કોઈ ટાઇટલ આપવાનો હકદાર નથી. સુપ્રીમ કોર્ટમાં હું ઓગણીસો સિક્સટી નાઇન્ટીન સિક્સટી નાઇનથી પ્રેક્ટિસ કરું છું અને ઘણા કેસો ચલાવ્યા છે અને ઘણી સારી મેટરોમાં પણ ઘણામાં સક્સેસ પણ સારી રીતે મળ્યું છે. અને ઘણા લોકો ઘણા વર્ષોથી કહે છે કે ભાઈ, તમારે સારો વકીલ જોવે તો પ્રવીણ પારેખ પાસે જાઓ. તો એક
તમારા માટે તમારા તમારો યાદગાર કેસ કયો હતો?
મારો યાદગાર કેસ તો હું આ જે રામનાથ ગોયંકાને જે મેં જીતાવ્યા, એની સામે પચાસ જાતના કેસો ચાલતા હતા અને એકો એક કેસમાંથી એમને જીતાવ્યા, એ એ મને બહુ જ ગમે છે. બાકી તો હમણે મુકેશ અંબાણીનો જે મેટર હતી એમાં હું મુકેશ અંબાણી તરફથી હતો. એટલે એવા તો બધા કેસો ઘણા આવે છે અને ચાલ્યા જ કરે છે. ગવર્મેન્ટના કેસો આવે, પ્રાઇવેટ પાર્ટીના આવે, એમ્બેસી તરફથી આવે, ફોરેન ક્લાયન્ટથી આવે, ફોરેન કોલોબોરેશન માટે આવે. આ બધું ઘણું બધું કાયદા બદલતા જાય છે અને લોકોની નીડ પણ બદલતી જાય છે. એટલે વકીલ જો એમાં અપડેટ રહે તો એ બોલી શકે છે.
અમેરિકાનું બસો વર્ષ પછીના બંધારણના સેમિનાર માટે ખાસ આમંત્રણ મળેલ છે. તેઓએ ઘણા વર્ષોથી સુપ્રીમ કોર્ટના ઘણા બધા વ્યવસાયો, સંસ્થા તથા કંપનીઓ વતી રિપ્રેઝન્ટ કરેલ છે, જેમાં આપણા પૂર્વ રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી વગેરેનો સમાવેશ થાય છે. મુલાકાતમાં ગુજરાતના લોકાયુક્ત સહિત જીવનકાળ દરમિયાન અનેક રસપ્રદ કેસો તેમણે શેર કર્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ વસંત પંચમીના શુભ દિવસે ગાયત્રી પરિવાર નારણપુરા દ્વારા નવકુંડીય યજ્ઞ તથા સરસ્વતી પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં બોર્ડના વિદ્યાર્થીઓ માટે સરસ્વતી પૂજન કરવામાં આવ્યું. પૂજનમાં પેન પેન્સિલ પણ મૂકવામાં આવી હતી. બોર્ડના વિદ્યાર્થીઓ સિવાય અન્ય વિદ્યાર્થીઓએ પણ તેમાં ભાગ લીધો હતો.
આખો ગાયત્રી પરિવાર ઊભો કર્યો. આજે હજારથી કરોડો લોકો ગાયત્રી પરિવારમાં સામેલ છે અને ગુરુદેવે જે વિચારક્રાંતિ અભિયાન ચલાવ્યું છે, જે વિચારો આપ્યા છે, એ વિચારો એક એટમનું કામ કરશે. એમનું કહેવું એમ છે કે જો મારા વિચારો જો જો જન જન સુધી પહોંચશે અને લોકો સુધી એની સમજ આવે, લોકો મારો એ વિચારોનો અમલ કરશે તો આખો યુગ બદલાશે. એટલે યુગ પરિવર્તન માટે એમણે યુગ નિર્માણ યોજના બનાવી. અને ગુરુદેવ પોતે માત્ર છ સાત ચોપડી જ બધું ભણ્યા નથી, પણ એમને એમના જીવનમાં ગાયત્રીના મંત્રો એક વર્ષમાં ચોવીસ લાખ મંત્ર એવા ચોવીસ વર્ષ સુધી એમને એવા ચોવીસ મહાપુરુષણ કર્યા. એટલે એમને એટલું જ્ઞાન થયું અને એટલા ગાયત્રી માતાનો સાક્ષાત્કાર થયો, તો એમનામાં જે એમની એક કુંડલીની જાગૃતિ ને એના હિસાબે એમને જે વિચાર ક્રાંતિની પ્રેરણા મળી, તો એમાંથી એમણે ઘણા બધા ત્રણ હજારથી વધારે પુસ્તકો લખ્યા.
યજ્ઞનું સંચાલન પ્રવીણભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા યુગશક્તિ ગાયત્રી ટ્રસ્ટ નારણપુરાના પ્રમુખ અને અગ્રણી સામાજિક કાર્યકર કનુભાઈ પટેલ, નરેન્દ્ર જોશી, ભાનુભાઈ સુથાર સહિતના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.